એક જ આશા તારી રાખ મારી માતા.
ઓહો, કાકા બંધ કરે તો આ તો ફૂલ પીન હુઈ જા લાગી. કાકા ઉઠો, કાકા.
હા, અલે
આ પીજેલા છે અરે, ઉઠો, ફૂલ પીન હુઈ જાય.
અલે ફૂલ નહીં પીધું, કોઈ જાસૂદ નું ફૂલ પીને હુઈ ગયો છું હું.
રાણ ના તે દારૂ પીન હુઈ ગયા લાગો એમ કહું.
એ ચાલ હવે પીધો લે.
તારું કરો આ આવડા ઊંઝ્યા સોન.
અરે આવડો તો ઊંઘી જ
આ ઊંઝ્યા પણ તમે લોકોને તો બોહન બનાવી
બોસી મારી જઈ હતી તો જવું જ પડે જ ને એમને પછી યાર.
ચોકન ડોશી મારી જઈ. આ ખેતરમાં વાઘ આયો,
તારો વાઘ જેવો તો હું શું ભાઈ, વાઘ જોતી આવે લે.
પણ ખેતરમાં વાઘ આયો. પેલું પાણી બોય હું તો મેલીને આવતો રે ગોવમ.
વાઘ નહીં હોય મને એડું છે.
મને આવું નહીં, વાઘ છે.
કેવી એક્ટિંગ કરી છે દારૂ પીવાની. નહીં પીધો હું કહું, આ તો તને બીવરાઈ દઉં. બંધ નહીં કર્યો તાર પછી બંધ કર્યા તો તો મહિનો થયો.
હ હા, બંધ કર્યો.
હું કહું આ તો કરણી એવું કે હા કેમ આવતો કે હવે મને હવે ખબર કે
વાઘ આયો ખેતરમાં.
અરે આ મારું બેટું મેં બંધ કરીને તી જ નહીં ચાલુ કર્યો હવે.
ના, વાઘ આયો છે.
અલે વાઘ ના આવે લે ભાઈ, આપણે કોઈ કોઈ હોય તો ડુંગરા વિસ્તાર હોય કે જંગલ વિસ્તાર હોય, અને જંગલ વિસ્તાર તો શીખર કેટલા કિલોમીટર કીધું, ત્રણ ચાર કિલોમીટર આગું નહીં, અને હાઈવે હ, અને વાઘ તો એમાં રહેતોય નહીં.
હું હું ઈમાં જ કીધું તો આ રોડને ઈવન.
એ વાર કીધું તું મોની દઈએ.
ના, ઈવન કીધું તો હું ભાઈ જ્યો જોવા તે પેલા જોમ્બા પહાડ બેહી રહ્યો તો.
હા વાઘ અલે મારે બેટું જંબા ઉપર
ઓહો, જોમ્બા પહાડ બેહી રહ્યો તો, આપણા એમનો બેઠો તો ને.
અને પોણી કોણ વાળા હતા?
હા, કોની વાત, હું તો મેળીને આવતો રહ્યો. ભગો હતો ઈ કણ.
અલ્યા મારો બેટો ભગો આપણું પોણી વાળા લે, એનો કદી એનું વાળતો નહીં.
એરો એમ કહેતો તો હું જોવા જાઉં એમ કહેતો તો, મેં કીધું વાઘ આવે.
અલ્યા મારું બેટું વાઘ વાઘ હેઠ આપણે બે જઈએ, ચો વાઘ છે જોઈએ ચમ.
માર તો નહીં આબુ, મને તો બીક લાગે, હું નહીં આવતો.
અલ્યા મારું બેટું જબરું કરી લે તો. હવે તાર શું કરશું તાર?
ભગો હશે ઈ કણ.
ભગો તો હશે પણ અલ્યા ઓહો હો વાઘ હેડ ને હું એકલો જો વાઘ માં હું હોય વાઘ પેલું પેલું ખાઈ જવાનું છે.
હું તો આખો બેઠો આર્યો.
હા તો ખાવું ખાઈ લે, ખાઈ પેલી માટી વગર નાખી દે છે બરોબર.
હા હા, હું ખાવા જતો.
હા બેટું જોકી લે, અરે કે વાઘ આવ્યો છે, ચેવો વાઘ આવ્યો છે, વાઘને ખબર પડે, વાઘને ખબર નહીં કે દારૂડિયા ખેતરમાં ના આવે. જો હવે વાઘને બાઘ એવા પટ્ટીઓ મારી છે કે જવા દે. હવે વાઘ આવે એટલે મારું બધું કોઈક લઈ જવું પડશે. ના પણ વાઘને પણ કોઈક લઈ ગયા સારું, કોઈક હોય તો બીજું કોઈ હોય તો હવે બેટું કોઈક લઈ જવા દે. હેડ હું લઈ જઉં લે. હે કોઈ લેવું નહીં હેડજે, એમને જવા દે. આ તો બકાવતા છે, વાઘ નહીં હોય મનિયાળું બનિયાળું ભારી ગયો છે, જવા દે. હેડ તારી મારો બેટો વાઘ આવી ગયો છે, જોવા જવું પડશે. હવે વાઘ છે કે શેતમ કે એન્ડોમ બેસી રહ્યો છે, તો કોણ આયા જોવા દે હેડજે. વાઘ વાઘ કરી છે, કેવો વાઘ સમન જોવા દે હેડજે. ઓ વાઘ વાઘ યા પેલા વાઘ નહીં તો પેલા પોણી જોતા આવવા દે ગવા વાળા ખેતરમાં, પછી વાત.
બેટું આ મારા એરંડા છી, પેલા ઘઉં આયા છી, આ ભગાનો લસકો કે આમાં વાઘ છે. નેકાજ વાઘને કે બહાર ખાડીઓ બાડીઓ બનાવે છે ભૂંડો લે તો વાઘને ખબર ના પડે કે ભાઈ ના ભાઈ, પણ ના આવે વાઘ તો. પણ આ બીવરા ખાલી મને આલું પાડી ગયો ને, હવે સકલી હોય ને તો એવું લાગે કે આમાં વાઘ આવ્યો છે. જવા દે, ઘઉંમાં પાણી કેટલા પહોંચ્યું એ જોવું. આ કાલ તો એંડા પાયા હી, પણ આજ ઘઉં પાવાના હી. ઓહો, આ એક પાડી તો પી રહ્યું છે હો મારા બેટું. આગળ જોવા દેજે કેટલું બાકી છે હવે. અરે આ કહું મને ખબર ત્યાં કરે પણ ઠેકાણું ના હોય. આ કોરું મેલ્યું સવારે શું કરવાનું? વાંધો નહીં, એ તો હું ફેર પડે ને એટલે વધારે પડી દઉં. કેટલા સુધી પાણી પાઈ છે ને બધો કોરો મિલે છે, અડધો અડધો પાયા છે અને એવું લાગે કોઈ ભલી વાર આવે નહીં. ર એટલે ઘઉં ખાવાના છે કે પછી ખાલી ઉપલું કરવાનું છે? મારું બેટું જબરું કહેવાય, એટલે કશું નહીં મેલ્યું હોવાની તો અડધો અડધો પાયા છે અને બધો વધુ નહીં. હળો લાઈટે જતી રહી લાગે હ. પણ પેલો વાઘ વાઘ કરતો હતો તે બાદ જતા વાદે કોઈ શક નહીં કોઈ હેડજે. વાઘ વાઘ કરી તો કે વાઘ હવે જોવા દે. પાણી વાર તો જોર આવે ને એટલે મારા બેટા બોઢો બનાવી કે વાઘ આવ્યો વાઘ આવ્યો. આ રહ્યું બંદૂક જેવું લઈ લેવા દે, કદાચ કોઈક આવી જાય ને તો ફાયરિંગ બાયરિંગ કરતા ફાવે. હેડો. ઓહો હો, મારું બેટું આ ખાડો કેટલો પડ્યો શું કી? વાઘ તો નહીં પડ્યો હોય કોમો? ના ના વાઘ ના પડ્યો હોય. આ મારી બોયડી, ઓહો હો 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 હો, એકાદું બોલ બોલ ખાવા દે બેટો. કોઈ તાકાત નહીં બોર ખાવા આવે. મંગાબાનું નોમ હોભળીને ખાલી આમ પેલું કરી દે. એટલે આ પણ કેટલો કેટલો બોર પાછે જોજે આપણે તમારે ખાવા તો બાર હો બાઉ. સબસ્ક્રાઈબ મિત્રો. ઓહો પાછો પાક્કો પાક્કો છી, પણ વાઘ આવ્યો છે એમ કોઈ છે બધા, એટલે હો રાખજો આવતા પાછા. ભાઈ કહેતા ના કીધું નતું. ઓહો હું પેલા વાઘ ખોલું પછી આપણે બોરની વાત કરીએ. હો ચલો. વાઘ મારું બેટું વાઘ વાઘ કરતા આવે તો વાઘ જોવા દે. આ કોરું એ કોઈ ઘેર લઈ લાગ્યું બધું બગાડ્યું. લે કા લે વાઘ નથી એ બહાર નીકળ, કઈ બહાર નીકળ બહાર. મંગો બહાર થી આવો કે વાઘ બહાર નીકળ. કોઈ કશું નહીં વાઘ તો બાઘ ના બેટા, એમને બે મરી ગયા. શું કરવાનું હવે? એમ કહો દે થોડી વાર આટલો ઉભો રહું કે કોઈ બીજું જનાવર બનાવવાનું હોય ભૂન બૂન તો કાઢતા ફાવે. દેખા દેખા તો હળવા દેજે, જોવા ખબર પડે. આહ હા કોઈ છ નહીં લ્યા. આહ કોઈ દેખાતું નહીં લ્યા. કેટલો ઊંચો થઈને જોઉં છું તો દેખાતું નહીં વાઘ બાઘ. હેતા હવે ઘર બાદ જવું ને પેલું પાણી તો લાઈટ જઈશ હવે. ને હવે જવું પેલા લસકા બાજુ ઓટો મારી અને ઘર બાદ જવું તાર. આ વાઘ વાઘ કરતા હતી પણ વાઘ તો કોઈ નહીં આકડે ને કોઈ નહીં. હેતા જઈએ. આ કેવો વાઘ છે જોવો તો પડશે કે. વાઘ વાઘ કરતા હતા આખું ખેતર ફરી વળ્યો, ધર ધર ચડીને જોયું તો વાઘ દેખાણો નહીં. અરે કે વાઘ વાઘ, હવે વાઘ તો નહીં પણ હવે લાઈટ આવે કાલ એટલે પાણી પાણી વાળવું પડશે. અને અત્યારે ઘેર જવા દે, પેલા કરણીએ માટી થોડી નખાવું અને મુએ ખેતર પણ મારે બેટું જવા તો દે. શું કરો જોવા દેજે અંદર કોઈ ભૂલ ભૂલ ના આવ્યો હોય. ચોકણ છે શિખર વાઘ ને બાઘ. હું તો કંટાળી ગયો. મને શું બોલી ગયા, શું બોલે કોઈ ખબર પડતી નહીં. વાઘ લે તો વાઘ આ તો ચેડી ચેડી આવે લે તો હવા દે. તારી મારા બેટો ચેડી ચેડી વાઘ આવે છે. જલ્દી કોક કરવું પડશે. મને તો હંતાઈ જવા દે. હેડ વાહ વાઘ આવી ગયો. હવે કોક કરવું પડશે મને. હેડ હવે વાઘ આવ્યો હોય તો ગામમાં મોટા માણસો બે ત્રણ હોય ને તો બોલાતા દે, જવા દે. હેડ.
હા, મારું મહેણા.